નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. હૈદરાબાદમાં નશામાં ધૂત મહિલાએ રેલવે ટ્રેક પર કાર ચલાવી, 15 ટ્રેનો ડાયવર્ટ કરવી પડી. સમાચાર વિગતવાર જાણીને સમાચાર સૂત્રોના અહેવાલ પ્રમાણે જાણીએ તો હૈદરાબાદ, 26 જૂન 2025, શંકરપલ્લીથી હૈદરાબાદ જતા રેલવે ટ્રેક પર એક અજાણ્યો અને આશ્ચર્યજનક બનાવ બન્યો હતો, જ્યાં એક 34 વર્ષની મહિલાએ નશાની હાલતમાં પોતાની કિયા સોનેટ ગાડી રેલવે ટ્રેક પર ચલાવી હતી. આ ઘટનાના કારણે રેલવે સેવાઓમાં ખલેલ પડી હતી અને સાવચેતીના પગલે 10થી 15 પેસેન્જર ટ્રેનોને અન્ય માર્ગે ડાયવર્ટ કરવી પડી હતી. આ ઘટનાને પગલે સ્થાનિક રેલવે અધિકારીઓ અને મુસાફરોમાં હડકંપ મચી જવા પામ્યો છે. આ ઘટના ગુરુવારે સવારે લગભગ 8 વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે મહિલાએ શંકરપલ્લી નજીકના રેલવે ટ્રેક પર પોતાની ગાડી દાખલ કરી. સ્થાનિક લોકો અને રેલવે સ્ટાફે તેને રોકવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પરંતુ તેને આક્રમક વર્તન કરીને રોકવાનો ઇનકાર કર્યો. રેલવે સ્ટાફે તાત્કાલિક રેલવે પોલીસને જાણ કરીને લગભગ 8 કિલોમીટર સુધી ટ્રેક પર ગાડી ચલાવ્યા બાદ મહિલાને હૈદરાબાદ નજીક કસ્ટડીમાં લેવામાં આવી. પોલીસે મહિલાને તબીબી તપાસ માટે મોકલી, જેમાં દારૂના નશાની પુષ્ટિ થઈ રહી છે. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ મહિલા ઉત્તર પ્રદેશની રહેવાસી છે અને અગાઉ એક IT કંપનીમાં નોકરી કરતી હતી. તાજેતરમાં નોકરી ગુમાવવાના કારણે તે માનસિક રીતે અસ્થિર હોવાનું જણાવ્યું છે. ઘટના પહેલાં તેણે નરસિંગી પોલીસ સ્ટેશનમાં આત્મહત્યાની ધમકી પણ આપી હતી, જેની તપાસ ચાલુ છે. આ ઘટનાના કારણે રેલવે સેવાઓ લગભગ 30થી 45 મિનિટ સુધી ખોરવાઈ છે, જેના પરિણામે મુસાફરોને નોંધપાત્ર અસુવિધા થઈ. રેલવે પોલીસે ગાડીને ટ્રેકમાંથી હટાવી અને સેવાઓ ફરી શરૂ કરી. મહિલા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમો 281, 351(2), 351(3) અને 352 હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે, જેમાં જાહેર સેવકના કામમાં અવરોધ, ધમકી અને ઈજાઓ પહોંચાડવાનો સમાવેશ થાય છે.